કોંગ્રેસ દ્વારા દેશભરમાં વોટ મુદ્દે ચાલી રહેલા લડત મુદ્દે આજે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઇલેક્શન્સ કમિશન દ્વારા કરવામાં આવેલા મતદાર યાદીના ગોટાળાને લોકશાહીને ખતમ કરવાની આવી ગેરરીતિઓના આક્ષેપો સાથે વિરોધ વ્યક્ત કરીને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા વોટચોર ગાદી છોડના નારાઓ સાથે આજે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ વ્યારાના મિશન નાકા વિસ્તારમાં અનસન પર બેઠી છે આ વેળાએ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પૂર્વ વ્યારા અને નિઝરના ધારાસભ્યો સહિત કોંગ્રેસનો હોદેદારો ઉપસ્થિત વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી વિરોધ વ્યક્ત કર્યો હતો તેમનો આક્ષેપ છે કે ગોટાળા કરી ભારતીય જનતા પાર્ટી ખોટી રીતે સત્તા પર બેઠી છે અને ઇલેક્શન કમિશન દ્વારા સહયોગ આપવામાં આવી હોવાનો આગેવાનોએ આક્ષેપ કર્યો હતો આજે આખા દેશમાં જે રીતે ચુનાવ આયોગ અને ભાજપની જે બિલી ભગત છે જે વોટ છે અહીંથી ત્યાં કરીને જે ચોરી કરવામાં આવી છે એના વિરોધમાં અમે આજે પ્રદેશ સમિતિના આદેશો અનુસાર તાપી જિલ્લામાં અમે આ દેખાવ કર્યો છે અને ધરણા પણ કર્યા છે ત્યારે આ દેશમાં રાહુલ ગાંધી જે રીતે જે વોટોની ચોરી થઈ બિહારની જ્યારે વાત કરીએ ત્યારે પાસઠ લાખ જેટલા વોટરો આજે ગેરવેલ થિયર છે અને એના નામો પણ મતદારી યાદીમાં નથી ત્યારે આ જરા પણ ચાલીને લેવાય દેશના વડાપ્રધાન એની ઈશારાથી જ્યારે આ થતું હોય ત્યારે જરાપનની ચલાય લેવાય અને પોતે દેશની ગાદી પણ છોડી પડે એવી દિશા અમે લાવીશું જે આજે ભારત દેશમાં ઇલેક્શન કમિશન દ્વારા મતદારી યાદીમાં જે ગોટળાઓ કરવામાં આવી રહ્યા છે અને જે ગોટાળાઓ અમારા વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ ઉજાગર કર્યા છે તો મતદાર કમિશનના વિરોધમાં અમે આજે વ્યારા ખાતે ધરણા કરી રહ્યા છે જે રીતે મતદાર યાદીમાં કોઈ સરનામા વગરના નામો છે ડુપ્લિકેટ મતદારના નામો છે એ જે ડેટા છે એને રાહુલ ગાંધીજીએ ફોરમ પર મૂક્યો છે તો ત્યારે ઇલેક્શન કમિશન એવું કહે છે કે અમને એફિડેવિટ આપો પણ એ એફિડેવિટ ખરેખર ઇલેક્શન કમિશને કરવી જોઈએ કે આ ડેટા જે છે એ ખરેખર અમારો છે અને એ ખોટો છે એના માટે અને જ્યાં સુધી આ ગોટાળાઓ પૂરા નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસના દરેક કાર્યકર્તા લડત આપતા રહેશે